આપ જોઈ રહ્યા છો Spark Today News. Makarpura police station ખાતે પીઆઈ શ્રી પટેલ સાહેબ તેમજ સેકન્ડ પીઆઈ રાજપૂત મેમ સાથે અનેક અગ્રણીઓની વચ્ચે એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આવનાર તહેવારોમાં ભક્તોને કોઈ મુશ્કેલીઓ ન પડે તે અંતર્ગત તે તકેદારીના ભાગરૂપે જ અલગ અલગ રીતે નિવેદન એટલે કે સૂચનાઓ આપવામાં આવી છે. મકરપુરા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે પણ ઉપસ્થિત રહ્યો હતો અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
Within your premises and outside the premises also, કે જ્યાંથી રોડ, રસ્તા, આપણી લોબી હોય કે જે બી એન્ટ્રી હોય,
ક્યાં લેવા જાઉં છું, શું લેવા જાઉં છું, ત્યાં
પુરાવા હોય કોઈ ઉપરથી જોઈને ખબર પડી જાય.
ડીવીઆર લઈ જતા
ના, ડીવીઆર નથી લઈ જતા. પોલીસ લઈ જાય છે ડીવીઆર ને એ ખાલી ફૂટેજ ડિરાઈવ કરવા માટે અમે કહો છો.
એ ડીવીઆર લઈ જાય એટલે થાય શું, અમારા જે કેમેરા જે રેકોર્ડિંગ છે એ પછી થાય જ.
અમારા સાહેબ કેમેરા સ્ટ્રોંગ રૂમમાં પણ હોય છે. એક કેમેરા બાબતે અમે લાસ્ટ ટાઈમ બી કીધું કે હવે ક્લાઉડ બેઝ રેકોર્ડિંગ થઈ ગયા છે.
આવનારા નવરાત્રિ અને દિવાળીના તહેવારને અનુસંધાને અત્યારે જે પ્રમાણે ચોરી, લૂંટફાટ કે છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે અને સોનીનો જે બિઝનેસ છે એ કિંમતી દાગીના અને આ બધી વસ્તુઓનો બિઝનેસ છે, તો પોલીસની સાથે સંકલનમાં રહીને બનતા ગુનાઓ કઈ રીતે અટકાવી શકાય? ગુના બની જાય ત્યારે તો પોલીસ જોડે હોય જ છે આ લોકોની સાથે, પણ આપણે એવું ઈચ્છીએ કે એવો કોઈ બનાવ બને નહીં અને આ તહેવાર આપણા સોની જેટલા બી વેપારી મિત્રો છે એ સુરક્ષિત રીતે બહુ સારી રીતે કરી શકે, એના એક સંકલન માટે અમે આ મિટિંગનું આયોજન કર્યું હતું.
તકેદારીના ભાગરૂપે શું સૂચના આપવામાં આવી?
તકેદારીના ભાગરૂપે આ લોકોને કીધું એ પ્રમાણે એક તો આ લોકોની દુકાનની બહાર જે સીસીટીવી છે એ ફૂટેજ વેલ મેન્ટેન રાખે, કારણ કે અંદર તો ફૂટેજ હોય છે પણ જે ચોરો ચોરી કરવા આવે છે એ એમના ચહેરા નથી બતાવતા કે અમે કઈ રીતે આવીએ છીએ. તો જો એવો કોઈ બનાવ બને તો ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, અમારે આગળના ક્લુ કઈ રીતે લેવા, એના માટે એક સજેશન અમે આપ્યું કે અમને રોડ સાઈડના સીસીટીવી ફૂટેજ આ લોકોના જોઈ છે. જે બી ધંધો કરે છે એ બિલ પ્રમાણે કરે, એમના શંકાસ્પદ કસ્ટમર લાગે કે કંઈ બી લાગે તો બધી માહિતીઓ લઈને રાખે, એનો આધાર નંબર, ફોન નંબર, ઇવન તમને એવું ડાઉટ જતો હોય ને તો કોલ કરીને જુઓ કે જે તમને નંબર આપ્યો છે એ સાચો છે કે ખોટો છે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પછી જે પ્રમાણે અત્યારે સાયબર ફ્રોડ વધી રહ્યા છે કે સાહેબે કીધું એ પ્રમાણે પટેલ સાહેબે કે યુપીઆઈ ફ્રોડ, કારણ કે તમને પેમેન્ટ આવે છે કોઈ બીજા અકાઉન્ટમાંથી અને જો 1930માં કમ્પ્લેન થાય તો સેમ ટાઈમ એ અકાઉન્ટ આખું બ્લોક થઈ જાય છે. તો તમે વેરીફાઈ કરો કે કોના અકાઉન્ટમાંથી આવ્યા. યુપીઆઈમાં નામ આવે જ છે, તમે યુપીઆઈ આઈડી એન્ટર કરશો ગૂગલમાં, કારણ કે એ સેમ ટાઈમ તો અનનોન હોય છે, પણ તમને ડિટેલ આવી જશે. એક રૂપિયો બી નાખશે ને તો ડિટેલ આવશે કે આ વ્યક્તિનું નામ આ છે. હવે ગાયત્રી રાજપૂત શોપિંગ કરવા આવે તો તમે આખું નામ જોયું કે ગાયત્રી દિનેશસિંહ રાજપૂત, તો હું તમને પેમેન્ટ કરું કાં તો ગાયત્રી રાજપૂતના અકાઉન્ટમાંથી કરું કાં દિનેશસિંહ મારા ફાધરના અકાઉન્ટમાંથી કરું, પણ થર્ડ પાર્ટી પેમેન્ટ લેવાનું એ તમારે ટાળવાનું.
બીજું, તમારી સેફટી માટે જે ઉધારીનો ધંધો કરો છો તો ચેક કે એ બધી વસ્તુઓ તમે રાખો, જેથી છેતરપિંડીનો શિકાર આપ લોકો ના બનો. એટલે આ તો અત્યારે એક મિટિંગ હતી, એવી ઓનગોઈંગ ચાલતી રહેશે, કારણ કે આપણા વિસ્તારમાં જેટલા બી આપણા વેપારી ભાઈઓ છે એ સુરક્ષિત રીતે શાંતિથી વેપાર કરે, પોલીસની પાસે આમને ફરિયાદ લઈને આવવું ના પડે એવી વ્યવસ્થા ગોઠવાય એવી અમારી ઈચ્છા છે. બસ એના માટે આ સંકલન મિટિંગો ચાલતી રહેશે.
અમારો આજે Gujarat સુવર્ણકાર સુરક્ષા સેતુ દ્વારા કાર્યક્રમમાં અભયભાઈ, વિનોદભાઈ અને નારાયણ કાકાથી માંડી એની ટીમ, દરેક એસોસિએશનવાળા બધા પધારેલ. એક જે ખાઈ છે વેપારી અને પોલીસ વચ્ચે, જે પોલીસ વેપારી પોલીસ પાસે જતા અચકાય છે, એના માટે આ ખાઈ દૂર કરવા માટે અમારો પ્રયાસ છે કે કોઈ પણ વખતે કોઈ ભૂલમાં તમારે આવતી આવી છે તો ચોરીનો માલ છે અથવા તમારે અહીંયા કોઈ આવે છે, બુકાની ધારી આવે છે, માથામાં પટ્ટો પહેરીને આવે છે, ટોપી પહેરીને આવે છે, તો એને એન્ટ્રી નહીં આપવાની. જેથી માની સીસીટીવી 15 દિવસે ચેક કરીને તમારે સાફ સફાઈ રાખવા અને બહારના પણ સીસીટીવી રાખવા અને ગમે ત્યારે તમારે બહાર જવાનું હોય ત્યારે બી તમારો માલ હાઈવે પર, રોડ ઉપર કોઈ ચેક કરવા માગે તો ચેક કરવા દેવો નહીં. તમારી પાસે તમારા જરૂરી ડોક્યુમેન્ટ બતાવવા અને પોલીસ સ્ટેશન સિવાય કોઈને ડોક્યુમેન્ટ બતાવવા નહીં. અને કશે કંઈ કાંઈ થાય તો અધિકારીઓ સાહેબે ખાતરી આપી છે કે અમે બેઠા છીએ, તમે કોઈ ચિંતા કરતા નહીં. આવનારા તહેવારમાં શાંતિથી અને પ્રસન્નતાથી તમે બિઝનેસ કરી શકો છો.
આજરોજ પોલીસ અને સોની જે પરિવાર છે, કેવો અનુભવ રહ્યો પોલીસ સાથે?
બહુ સારો રહ્યો અત્યારે અનુભવ. પટેલ સાહેબ અને જે રાજપૂત મેડમ છે એમને અને આખું આખું જે મિટિંગનું આયોજન કરેલું એ બહુ સરસ રહ્યું અને બહુ સફળ રહ્યું. તેમાં ગોધરાથી નૈનેશભાઈ આવ્યા હતા, તેમજ અભયભાઈ, અજયભાઈ છે, નારાયણ કાકા છે, અમારા ભાઈ રૂપેશભાઈથી માંડી અને બધાય અધિકારીઓ બધાય અને જે કાંઈ મોટા મોટા છે અમારા એસોસિએશનની અંદરમાં ટોપ લેવલના, કે જે એસોસિએશન આખો એક્ઝિબિશન જે ચલાવે છે એમના પ્રેસિડેન્ટ, મેઇન માલિક જ એ પોતે પણ આવ્યા. તો આ નાની મિટિંગની અંદરમાં આટલા બધા વ્યક્તિઓ મેઇન આવ્યા એ એક મોટું મહાનતાની વાત છે. આ મિટિંગ એરિયાની મિટિંગ છે તો બી બધા આવ્યા છે. એટલે આ એક અત્યારે બહુ ગંભીર મામલો છે એટલે જ આવ્યા છે કે આવા બનાવ બહુ જ બને છે, લાખો કરોડો રૂપિયા જાય છે, એટલા માટે થઈને આવ્યા છે.
આપનો સંપૂર્ણ પરિચય?
મારો નિલેશ લુંબાણી, Gujarat સુવર્ણકાર સુરક્ષા સેતુ સ્થાપક.